જેસર ગામે જેસર તાલુકામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોસ્પિટલે એક વૃદ્ધો માટેની એક વયોવૃદ્ધ યોજના સરકારશ્રીના તંત્ર દ્વારા એક આયોજન કરવામાં આવેલું છે. તો તારીખ અગિયાર સાત બે હજાર ને પચીસ અને શુક્રવારના રોજ જેસર મુકામે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સાઠ વર્ષથી ઉપરના તમામ વૃદ્ધોને જે કાંઈ એને પ્રોબ્લેમ હશે એ એ જાણી અને અલગ અલગ એને એ પ્રમાણે એની વસ્તુઓ એને ફ્રીમાં આપવામાં આવશે. એના ડોક્યુમેન્ટમાં એક આધાર કાર્ડનું ફરજિયાત લાવવાનું રહેશે અને આધાર કાર્ડમાં તારીખ તમારે સાઠ વર્ષ પૂર્ણ જોશે. સાઠ વર્ષમાં એક પણ દિવસ ઓછો હશે તો તમે લાભ લઈ શકશો નહીં. સાઠ વર્ષથી ઉપરના આધાર કાર્ડ પ્રમાણે સ્થળ તપાસ ઉપર તપાસ કરી અને તમામ જે કાંઈ દર્દીને તકલીફ હશે એ પ્રમાણેના સાધનો એના આપવા આપવામાં આવશે. તો એને એક આવકનો દાખલાની જે વ્યવસ્થા કરવાની છે એ આપણે અહીંયા સરકારી હોસ્પિટલે જેસર ગ્રામ પંચાયતના સરપંચશ્રી દ્વારા કરવામાં આવેલ છે. તો સ્થળ ઉપર જ અહીંયા આવકના દાખલાની વ્યવસ્થા થઈ જશે, એની ચિંતા કરવાની નથી. હવે ફક્ત તમારે આધાર કાર્ડમાં સાઠ વર્ષ છે એ જ જોવાનું છે. બાકી સવારે દસ વાગે કેમ્પ ચાલુ થશે અને સાંજે પાંચ વાગે એ કેમ્પ પૂર્ણ થશે. તો આધાર કાર્ડની એક તમને વાત કરી, આવકના દાખલાની વ્યવસ્થા થઈ જશે સ્થળ ઉપર. પછી કાનમાં તમને સંભળાતું ન હોય તો તેમનું મશીન તમને આપવામાં આવશે. તમને કદાચ ને ચાલવામાં તકલીફ હોય તો વ્હીલચેર આપવામાં આવશે. તમને ટેકે તમારે હાલવું હોય તો લાકડી આપવામાં આવશે. પછી દાંત ન હોય તો દાંતનું ચોખ્ખું આપવામાં આવશે અને કમરનો દુખાવો હોય તો કમરનો પટ્ટો આપવામાં આવશે. પગનો દુખાવો હોય તો પગના પટ્ટા આપવામાં આવશે અને ટોયલેટ એટલે કે બાથરૂમ જવા માટે કોઈને તકલીફ હોય તો એમને વ્હીલચેર એટલે ખુરશી પણ આપવામાં આવશે. તો આ વયોવૃદ્ધ યોજનાની માહિતી તમે આગળ આ મોબાઈલના માધ્યમથી આગળ ને આગળ તમે સોશિયલ મીડિયાથી શેર કરો, જેથી એક પણ વૃદ્ધ જેસર ગામ તથા તાલુકાના રહી ન જાય. તો તારીખ અગિયાર પાંચ અગિયાર સાત બે હજાર ને પચીસને શુક્રવારના રોજ સવારે દસથી પાંચ આ કેમ્પનું આયોજન અહીં જેસર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કરવામાં આવેલ છે. તો તમામ લોકો સુધી આ વીડિયો શેર કરો અને બધા વયોવૃદ્ધને લાભ અપાવો.